તો કેમ છો મિત્રો બધાને જય માતાજી. તમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે છે દવા છાંટવા, એ બી ખડ મારવાની દવા છે. તો આજે મોડો વ્લોગ બનાવું છું બપોરનો, કેમ કે આજે થોડુંક ખેતરમાં થોડું કામ હતું, તો વ્લોગ બનાવવાનું ભૂલી ગયો હતો આજે. તો સવારે તો પછી ચાલો હવે એક વ્લોગ બનાવી દઈએ. તો હું દવા છાંટવા આવ્યો છું, તો ખડ મારવાની દવા છે. તો તમે જોઈ શકો છો મારા બેડાની પાછળ આટલો મોટો દવા છાંટવાનો પંપ છે. આપણે ખડ મારવાનું છે, તો હું તમને
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
ખડ મારવાનું બતાવી દઉં કેવું છે તે કેવું નહીં. તો ફટાફટ આપણે ખેતરમાં કામ પતાવી દઈએ, પછી જવાનું છે નદી બાજુ. તો વ્લોગમાં તમે જોડાયેલા રહેજો. તો ચાલો મારા જોડે. તો મિત્રો હું પંપ લઈને આવી ગયો છું ને આપણે ખડ કયું મારવાનું છે તો હું તમને બતાવી દઉં. તો જે આ ફાટમાં છે તે ખડ મારવાનું છે. તો હું આવી રીતે છાંટી દઉં છું એટલે <clears throat> 2-3 દિવસમાં સુકાઈ જશે. તો આવી રીતે હું છાંટી દઉં. એ ચાસ પર નથી છાંટતો, કેમ કે કપાસ મરી જવું છે. તો આવી રીતે હું છાંટી દઉં છું. જેટલું કચરું છે તે મરી જાય તો ચાલવામાં સારું પડે. તો બ્લોગમાં જોડાયેલા રહેજો. તો હું ફટાફટ છાંટી દઉં. તો ચાલો મારા જોડે. તો મિત્રો આપણું દવા છાંટવાનું બધું કામ પતી ગયું છે. હવે થોડી વાર પછી હું નદી બાજુ જાઉં છું. તો વ્લોગ આપણો એન્ડ સુધી જોજો. તો ચાલો હવે થોડી વાર પછી પાછા મળીએ.
A few moments later.
તો મિત્રો હું નહીં ધોઈને ફ્રેશ થઈ ગયો છું. તો આપણે જવાનું હતું નદી બાજુ, પણ આપણે હાલ વરસાદ ચાલુ થઈ ગયો છે. હું તમને બતાવી દઉં. તો વરસાદ ચાલુ થઈ ગયો છે. તો આપણે એવું કરીએ કે કાલે સવારે જઈએ. તો વ્લોગ આપણો એન્ડ સુધી જોયો. તો મળીએ ચાલો કાલે સવારે. તો ચાલો. તો મિત્રો કેમ છો? તો આજે આપણે બીજા દિવસ આવી ગયા છે. તો આપણે નદી બાજુ આવેલા છે. તો હું તમને બતાવી દઉં કેવી છે નદી. તો કઈ આવી છે નદી આપણી. તો આપણે નજીક જઈને જોઈ લઈએ. તો વ્લોગમાં જોડાયેલા રહેજો. તો આપણે ફટાફટ પહોંચી જઈએ. તો ચાલો મારે.
તો મિત્રો, આપણે ફાઇનલ આવી ગયા છે નદીએ. તો એમ તો બહુ ખાસ પાણી નથી, હું તમને બતાવી દઉં કેવું છે. તો તમે જોઈ લો, પણ ચોખ્ખું પાણી છે અને સરસ છે ને વ્યૂ પણ સરસ દેખાય છે. તો બસ, હવે આપણે વ્લોગ અહીં જ પૂરો કરે છે. તો વ્લોગ બહુ લાંબો થઈ ગયો છે, તો મળીએ હવે નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી. તો બાય બાય.